વાહ મોજ, વાહ મોજ, વાહ મોજ.
હે હા, ઉતાવળ પગ દબાવવો પડશે તો જ માનતા પૂરી થાય, નકર થાય નહીં, થશે નહીં. હા હા, હાલો.
ફરીએ હે, ગામમાં ફરવા નીકળે હ.
તો આગળ જોજો, ઠોકતા નહીં. અમારે બેહાલો ને.
હા, એ જ જઈએ હે, આગળ નહીં જતા અમે. તો તમે તો ફરો હો, તો જાઓ તમે
તો પેલા લગી મુકતા જાઓ યાર, એમ કહીએ. નહીં જવું પેન જતા પેલ 50 નું પેટ્રોલ પુરાવાનું, પેટ્રોલ પંપ આવશે તો આ આપણા જોડે પૈસા નહીં લેવા. મંદિરે લે, મંદિરે.
મંદિરે જાઓ. મંદિરે જવું આપણે? મંદિરે જાય આપણે જવું હો?
પણ અરે ના, અમારા માટે સારું થયું, નકર બે મંદિરે જતા હોય તો એક જણા તમે ભાડા વાળા લાગો અમને.
ના લે, હું બેહ્યો.
રિક્ષા લઈને ભાડું મારવા આવે એ કરો.
એ હેડે પેલા નોકર પર બેસી જાય.
બે જણા યાર, બે બે કેટલું ભાડું નક્કી કરી?
ભાડું બાડું નહીં, અમે દર્શન કરવા આવીએ.
ધોતી પહેરેલું ને ધોતી પહેરેલું એમ ના દેખાય અમારા.
હેડો. આ મંદિર
બે વાળા વાગી જ નહીં પડા, વાગી જ નહીં.
વાગ નહીં, આ જાફરજી, તમને જ વાગ્યું ને?
જો
અરે
મારું બાઈક આખું નવું કરી નાખ્યું.
અરે આ ખાવા બેહાર દે છે.
આવડું ઊભું થાય. પડે રે પડે, પડી ગયા તમે.
ગાડી આના લીધે બધું
એ સાઈડમાં કરો, સાઈડમાં
બાઈક, હું બાઈક ચલાવતો તો યાર. બા જાફરજી આપણે હાડો.
એક નંબરનો
બાઈક હું ચલાવતો તો યાર.
સાઈડમાં મેકી દો, સાઈડમાં હેડો.
કોમડી બોમડી બધું છોડી નાખ્યું મારું.
તમને બાઈક ચલાવતો ના મારે તો હલકું થઈ ગયું બધું.
હા હા, પછી લાગી દો, સારું થાય. હેડો.
એ તું ચંપલ કાઢજો. હા,
જય માતાજી.
ઓમ ના ઓમ ઓમ કરી.
ક્યારે ભીખમંગ્યા?
આઈ ગયા બાબા.
આવીએ આવીએ આવીએ.
મંદિરમાં જવા દે લે, મંદિરમાં જવા દે બરા. ખખડાય ખખડાય કરા.
આ વાત તો ઓળખીતું નહીં લાગતું.
મને આ વાત તો ઓળખી તો લાગે હો.
કરજો દે, હારું કરજો,
જઈએ બહાર, ત્યાં દર્શન કરવા.
દર્શન કરી લો, દર્શન કરી લો.
હારું કરજો.
એ કવચ યાર ઓળખીતો લાગ્યો મને.
હા, હારું ઓળખી તો લાગે હો.
એટલે એવા તો બેહી રહે, એમને બધા નાટકો એમને ના આપણે લે.
બાબરા બાબા ભૂરિયા.
આપણે બંગલે ગયા હતા.
હા, ચો ઘડી
બંગલે
ગયા છે
બંગલે.
જાફરભાઈ ના જાય તો બીજે એક ચો જાય? હા,
ચા ફરિયાનો તો બંગલો છે.
એટલે ઈ નતો કેતો એરો બંગલે જવાનું, ઈ જાય તો આ બીજે ચો ગયા.
અરે હોવા, અરે આપણે 2-3 મહિના પહેલા આપણે પેલા બુધાજીના
ઓવા પણ હેડો પજે લાગતા એ અત્યારે શું ડિસ્કસ
પૂથાન બંગલે પેલો ગાડીઓ વાળો પેલું એ કરતો તો
પેલો ઊંચું ઊંચું બોલતો નતો આપણા
ઓવા
એના જેવો તો છે આનો.
એના જેવો અવાજ લાગે છે. તમે ત્યાં જોજે ભલા.
લો ચાલો કરો.
ના ના બસ. આ બધું જોરદાર બનાવ્યો નહીં?
લે હેડો. ડોંગર ખતરનાક છે.
આ બધું શેક તો લગીને એમની થાય છે ને.
આ કર દઉં,
નહીં આ કરવું નાખો.
આ કર ને.
એ આ બે તો ભાગ ભાગ જ કરે હેલે બે જણ. એ એક ના આગળ લઈ જા ના.
એક રકે હું તો આઈ ગયું.
આને બેહાડવાનું જ નતું.
અરે આ ચેદા એદાર જેવું થયું, પેલા એક જ ઝાપટ મારી તો મને સંભળાતું થઈ ગયું, ખબર હે?
ડાબડી મોઢો
એવું છે, જોવું પડશે તાર.
બેરો હતો, બરોબર હતો.
ઉભો રે, હું આવ્યો હો દર્શન કરતો તે.
એટલે ગોળ તો ફરો.
આ ગોર ગોર ફરે હેડો. હારું કઈ લોચો વાળું છે એવું તો મને લાગ્યું હો ને.
ના આવો ડેટી, આ શું ડેટી?
શી ખબર હે તો ગલગોટા લાગે ફૂલો આયા હે ને એટલે જો ફૂલો ના છે એટલે ફૂલો આયા હે જો તો જો.
એ ડેટી છે. શક્કર લઈ જવા છે.
એટલે મંદિર ના હશે એ આગળ રહોડું બહોડું રાખતા છે એમના માટે.
હા, આટલા બધા મંદિરમાં છે.
હેડો લે ઉતરી જાઓ ફટાફટ હેડો, ભીડ થાય નહીં.
એટલે
क्या रे भिकमंग्या,
એ આલા પેલા આલા જો કાકા.
કાકા એટલે એક કામ કરજો, બે દસ દસ લઈ લેજો. લે
એ આલે આલે
એ બસ પેલા જોડે લઈ લેજો હો.
ના ભાઈ,
એ 10 આના હલજે.
એ આરે કેતો તો તું પેલો
હા, હું કહું.
હા બસ,
પેલા બોલે ના. આ ભાઈ પેલા સફેદ લાગે જો ખાલી અવાજ.
શરીર એવું હોય એનું. હે
क्या रे भिकमंग्या,
હા,
क्या देख रहा है?
મોં ખોલો જો
હું બતાવો તો
हाँ, हलवा है क्या?
પૈસા લે.
જબરી કરી દે.
આ ધંધો ના લે આ તો મારી મજ.
ઉધા જેલ ગયો છો.
ભીખ માંગવા દાડા તમને આવી ગયા ને.
આ રીતે ગાડીઓ બંગલા ભેગા થતા.
ઓ તેરી.
તું તો જબરા ધંધાની વાત કરતો હતો તાન.
હા
કશાનો વેત રહ્યો નહીં લાગતો.
આ ધંધો, આવો ધંધો, આ ધંધો નહીં.
હા હા કયો
પૈસા 10 ને 20
ચેલા
હારા તો પણ
રૂપિયા આખા દાડાના આટલા થયા.
આખા દાડામાં ચેલા મળે?
હજુ તો અત્યારે જ આવ્યો
તેવા હોજ પડે બધા આવશે ને દર્શન કરવા એટલે મળશે.
દર્શન કરવા આવ્યો તો પૈસા મળો, પૈસા તો મળે જ નહીં.
જોયું ધંધો આપડે કહેતો નતો એ
અને આ કોણ છે?
એ નવો ભાઈ કોક આજે એ આવ્યો ને, એ હાર્યો આવ્યો ને આજે તે આવ્યો એટલે તે આટલો ધંધો થયો.
એટલે ધંધા મંદી પડી. હા હા,
કોઈ કોઈ ભીખ માંગવાની ને
નકર મારો ધંધો
શી ખબર હવે
અરે એવું નહીં ભાઈ, મારો ભીખ માગવાના દાડા આવી ગયા.
તો આમ તો મોટી મોટી ફાડતા હતા.
શું થયું?
એટલે એમાં એવું હતું કે હું એ જે બંગલો અને જે ગાડી હતું ને એ લોન ઉપર લાવ્યો હતો.
ભલા મોણા, તમે રોશો નહીં એકદમ. આમ હે ને એમ પ્રેમ આમ અમે સમજી છીએ તમારી લાગણી, પણ તમે રોશો નહીં યાર.
એટલે એવું નહીં,
ભૂરા, એ ભૂરા, કોક ક્યાં ના બે શબ્દ.
પણ
રોસો નહીં, હેડો આપણે જે જતું રહ્યું જતું રહ્યું હવે.
થયું શું એ તો કયો અમન.
એટલે એ બધું ભાઈ ને હું લોન ઉપર લાવ્યો હતો. મેં લોન લીધી હતી ને જમીન ઉપર, તે ગાડી અને બંગલો લીધો હતો મેં. તે હું ફરતો હતો ને એવું બધું કરતો હતો. પછી તમે મળ્યા મને, પછી તમને બંગલો ને એવું બતાવવા લઈ ગયો.
તો ગાડી જતી રહી.
પણ મારે કેવું થયું ખબર, એ લોન હું ભરી શક્યો ને પછી 100 મહિના પછી ને એ બંગલો જતો રહ્યો, એ ગાડી જતી રહી ને બધું જતું રહ્યું. પેલી જમીન હતી ને મારી એ જતી રહી ને પછી હું ભીખ માગવા બેસી ગયો.
એટલે ભીખ માંગવાના દાડા આયા.
ભીખ માગવાના દાડા આયા.
હા, તારું ભલું થાય, ભલું થાય, તારું ભલું થાય.
મોટી મોટી ના હોય તો ઘેર ખાલી હચીને બેહી રહ્યો હોય તો.
ये बड़ी अच्छी बात कही आप।
શર્ટના પૈસા નહીં જો, શર્ટ ગયો પ્યારો.
હા, આપું, કાઢી નાખું, કાઢી નાખું.
હા,
ના ના, લઈ લો, આપણે ગામમાં જ લઈ લો, હેડો હવે.
ભલા ભીખ માંગે ને દાડા ના વર્તા હોય તેને અમારા અંગત કોમે આવજે.
શું આપણે ઝૂંપડું હોય કોમે રાખજો ને એ કઈ ખાજે કઈ
એવું મારે કોમે
તમે હું કામ કરીશ, મને પૈસા પૈસા નહીં જોતા, ખાલી મને ખાવાનું આપજો,
ના સાહેબ,
હા, મજૂરી આપી દઈશું તમારે.
બે ટાઈમ ખાવાનું આપજો અને મજૂરી
લુગડા બુગડા અમે એકદમ ફર્સ્ટ ક્લાસ લઈ આવશું તમને.
તમારે જે લઈ આવે, મને લુગડા લઈ આવવા લઈ આવજો, ના લઈ આવજો, પણ મને ખાવાનું આપજો.
હા, કે થેપાડું પહેરો ને.
બધું હું પહેરીશ.
હા, બસ એમ બરોબર. તો કાલ લઈ આવીએ, કાલ બાદ જઈશું ભૂરા, બાઇક લઈ લેજે આપણે.
હવે લઈ લો, હેડો ને.
અત્યારે તો કોઈ કાલતા જો,
અત્યારે તો કશું નહીં, અમે બે મસાલા મંગાવવાના છે.
અત્યારે હવે ઉભા થઈને હેડો જ તે હવે.
લાવો.
તમે હેડો, લઈ લો પાહા.
પણ આવડે તમે પૈસા લેના હતા તો બહાર લઈ લીધા.
એવું નહીં લે, હવે હેડો ને, હવે ઘેર જ તે આવવાનું હો.
હાલ ને ભાઈ, હાલ રોશો નહીં, હાલ દઈએ પાછા જો મેલે.
અને પણ જો પૈસા એમને બહાર લઈ લીધા, આમને તો કેવું મારા પૈસા લઈ લીધા.
હા, મેલે. એ મેલે દે બાબા, મેલે દે.
બહુ ઓળખીતા હું પૈસા લેવાના.
તમને 500 નોટ આલ છે.
સારું લો.
પણ તમારે ખાવાની ક્યાં ચિંતા કરવાના આવે? હવે ઘેર તો જવાનું આપણે કે.
તો મને લઈ જાઓ, મુઈ મજૂરી કરે.
હા,
મને લઈ જાઓ, મુઈ મજૂરી કરે.
દાઢીઓ અમે ખોરવતા પડે હ, લઈ લઈએ લાગે હો ને. લઈ લેવા હે.
આવું છે તમારે તે?
હા હા હા.
એટલે
ખાવા પીવાની મજૂરી કરવી પડશે, બીજું કશું નહીં મળે તમને.
હા હા, કશું વાંધો નહીં.
અરે નહીં લેવા દે, નહીં લેવા.
એ હારું નવો આવ્યો ને તે મારો ધંધો બગડી ગયો.
હવે ધંધો બંધો નહીં કરવાનો, કોમે અમારામાં આવજો, ખાજો ને અમારે
એને
બે જણા કોમે આવજો, બરોબર છે?
મજૂરી પાડજો. 15,000 ફિક્સ રાખશું તમારે, બરોબર?
હાલ શું કરા, હાલ શું કરા,
એટલે હાલશું તે ને ભલા માણસ ઓળખતા હોય.
જોયું જોયું, આ જુરા જીવનો પૈસાનો ભૂખડો હ. શું કે
તમારા બાને ઓળખાણ પાડાવો થોડી ઘણી, તમે પાડો ચોના સો ચમનું થયું.
તમે જો ના
હારું હારું એવું છે કે પૈસાનું ભૂકડું તમે મને ના લઈ જાઓ ને એટલે એવું કે
ના, તમારો ભાઈ જો હો તમને લીધા વગર છૂટકો જ નહીં.
ના. હારમાં અરે આજે તો આવ્યો દુશ્મન થઈ ગયો મારો. એટલે તો ના એ ચમ ના પાડે ખબર લઈ જવાનું કે તમે મને લઈ જાઓ ને તો એને લઈ જાઓ ને, એટલે એને મને લઈ આલો ને એને ના લઈ આલો ને એટલે ક્યાં
ના ના, બે હંતે પડીને રહો.
ये बड़ी अच्छी बात कही आप।
પૈસા તો જોઈએ જ નતા.
એમને કીધું નતું.
તમે એટલે તમે ઓનો ધંધો જ બગાડ્યો, પછી તો જઈને તમારે ઓનું પેલું એ બગાડવું છે. બે હરી મરીને રહેવા જોઈએ મારે, બરોબર છે?
હા, એક ઝૂંપડું આવશે, બે જણા ભેગો રહેવાનો તમે.
હા હા હા,
બસ
ના, હું ભેગો ના રહું, મન ફાવત નહીં ભેગો.
એ કોઈ લેવા નહીં લે હળો, એ તો એમની રીતે ભીખ માગીને કમાશે.
એટલે ગોમનો થાય, હવે લેવા તો પડે
લે હાલો હાલો.
તે
યાર.
એટલે લઈ જો ને એ.
દાડે કેટલી મોટી ડબ્બા રૂપિયાની ખબર હે?
એ બધું અત્યારે હવે રવા દો.
એટલે મેં તમને નતું કીધું,
ઓવો લે હાલો. જાફરજી તમને તો મારતા હતા, તમને ખબર નહીં
તો પછી
લે આપણે ભલા મોણા એવું ના કરીએ,
એ બધું તમે કેમનું ભૂલી જશો?
હા, એમ કહીએ છે.
આપણા લોહીમાં નહીં યાર.
મેં નતું કીધું કે હું મજાક કરું તમારા જોડે? ખબર તો માં મજાક કરવાની ટેવ.
આમને કીધું તું મજાક કરે એવું કીધું
મેં નતું કીધું ભુરાજી?
લઈ લે લઈ લે, હેડો નહીં સાપડું પેલા આપણે વાડામાં
કીધું તું, કીધું તું યાર. એ બાબા તું નતો યાર, કીધું તું ભૂરા.
કીધું તું, કીધું તું.
આ તો હું તમારા અંગત ના આવત, પણ તમે મને ઓળખી છે ને એટલે મેં મોડું ઠોકી દીધું તું. મને
લઈ જઈએ, કોમ કરશે તો ખાવા મળશે.
હમ
કોમ કરશું ને, ભીખ માગે કરી કોમ કરવું સારું.
પેલાની જેમ રખડવા નહીં.
ના ના, તમારે તમે તો ડેટા મેનું કેમ તો ડેટા મેન નાખશું.
તારે આવું હલ્યા? હું નામ તારું?
તું દૂધી વેણવી.
मेरा नाम है बुल्ला,
નામ શું? બોબડો હું કે બેરો?
रखता हूँ खुला।
એવું લાગે બોબડું હ, આજે તો આવ્યું હ.
હા હમણાં બોલતો તો નહીં લે બોબડો, હમણાં બોલતો
અત્યારે તો મોટું મોટું બોલતો હતો.
હા,
નતો તું.
હું નામ?
નામ કહી દે.
મારું નામ હા ભાઈ.
હા,
હા ખા ભાઈ, ખા ભાઈ નામ છે.
એટલે એરું નરું આખો દા ખા ખા કર.
એ આખો દાડો ખાતા જ કરવાનું.
ના ના ના, કોમ કરે કોમ કરે. દૂધી વેને, દૂધી તમારી વેને.
દૂધી વેણવી પડશે.
હા હા હા,
હોવા
તો કોમ નહીં કરો ને તો એક રૂપિયાનું ખાવાનું નહીં મળે.
વેણવી પડશે, હમું ના જોઈશ.
હા, મારે શર્ટ તો મને લુગડે લઈ આવજો,
એ બધું લઈ આવશું.
એટલે કાઢી આપો, કાઢી આપો તને સરકારી.
પણ તમારે શર્ટ ના થાય, ના થાય.
હા એ થેપાડું કાઢી આપો.
તે પાડું છે મારે આ ગુલાબી કલર, લાલ કલર નહીં.
અમે હવે તમે ફેસિલિટી વાળા, અમે ધોતિયા પહેરવા વાળા.
એ
10 રૂપિયા લાવો, 10 રૂપિયા,
એટલે હળો
હા એ 10 રૂપિયા ના આલ દો ભાઈ, 10 રૂપિયા આલ દે એમને.
10 રૂપિયા, 10 રૂપિયા.
હા, લો એમને 10 રૂપિયા આપી દો.
બરોબર, વ્યવહાર ચોખ્ખો રાખવાનો.
આપણું વ્યવહાર કમ્પ્લીટ ને 10 રૂપિયા આપી દીધું
કમ્પ્લીટ કમ્પ્લીટ.
નતો આપતો હું.
હવે આપણે ભીખ માંગવાની જરૂર નહીં, તમે બે ભાઈ થઈને હેડો આપણે ઘેર, એ કામ કરીને ખાજો.
તો લઈ જતા હોય તો હા, લે અમને લઈ જજો.
આ લઈ લે.
જોયું? હા, અભિમાનમાં ના રહેવાય. કાલ ઉઠીને આવું થાય, ભીખ માંગવાના દાડા આવે
બહુ અભિમાન હે ને. હા કારણ કે આપણે 40 લાખના બંગલા છે ને, ગાડી છે ને, એ આમ તો ડુમકા મારી ગઈ
એટલે ભાઈ,
તો પછી.
ચશ્મા નહીં
હાય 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 હાય.
ફેસિલિટી બોલતા
એટલે ભાઈ એ દાડા એ વખત મારો અલગ હતો, અત્યારે મારી વેરા જતી રહી.
તો લોન ને બોન ના લેવાય. અમારે 15 વીઘા લીગલ લોન કરીને વેકી મારીને અમે તો એ કરતા હતા.
પણ હું આવી ગયો વાટમાં ને.
હા,
હા અને અમે અમને શીખવાડતા હતા ભાઈ.
હા,
એટલે કોઈ દાડો ફોર્મમાં આવી લોન લેવી નહીં અને પૈસા ઉડાડવા નહીં, નકર જતે દાડે ભીખ માંગવાના દાડા આવે.
તો મારે એક જ રાહ.
જેવા
હાડતા
અને મંદિર તમને ચોય મળ્યું
હમણાં આયા.
આયા
એવું ને? મંદિર તમને જમવા બીજે કઈ બાર ગમે ના મળી, ગમે ગમે આવું કરતા.
ગામમાં એવું હતું કે ગામનું પબ્લિક આવતું હતું, પણ હું તો બહાર રહેતો હતો, કોઈ ખબર નથી ને.
હમ હમ
આ તો તમને ખબર હતી ને, તમે આવ્યા ને એટલે તમને અત્યારે ખબર પડી ગઈ, તમે મને ઓળખી ગયા, કોઈ ખબર નહીં હું ભીખ માંગુ.
તે હું એમ કહું તમને કે તમને આજ કોમ હું
એટલે પણ બીજું કોઈ કોમ નથી રાખતું.
તે જે હું જે હવે લઈ લો આપણે, હેડો હવે કઈ ના
હેડો
હે ઘેર જઈને શાંતિ મોડી ને રોટલા બોટલા ખાઈને ફંગ વાત કરશું.
કરે. ચલો હેડો, નહીં જોઈને નવરે કાઢ જોતો લાગે, નયો નહીં કેટલા દિવસી લાગે.
હા
હેડો,
ગાડી
અને ગાડી બધું
એ બધું બધું જતું રહ્યું.
જતું ઉબડા તો આઈ જાય
જતું રહ્યું.
નકર ગાડી બેહીને જાત લેવાની.
પૂછે લે,
જબર નહીં
હો,
કાળો કાળો કરાવાય ને.
લાગતું, ઠંડુ જેવું લાગતું ખબર?
એટલે ભાઈ મારી
તાર લાવી હ.
હા, હેડો હેડો.
પછી જોજે આવું થાય છે.
ચલે ચલ ચલ, તું ચાલે, તું ચલ હે.
મને લઈ જજો.
લઈ
હા,
હા હા.
લે હેડો, લઈ લે, આગળ કરો એમને હેડો.
હવે પછી તમે આવા ધંધા ના કરતા, નકર તમારે ભીખ માગવાના દાડા આવશે.
કોણ?
તમને કહું છું.
આપણે જ ના કરીએ.
હા, નકર તો
તમારામાં અમે તો હે ને પેલા દેવલા પૂજ્ય ખાલી.
શું પૂછું?
તાન ઓ
અરે આપી દે ને, તારા આપી દે.
એ બધું લઈ આવીશું હવે.
આપી દો લે.
બા.
ચલ.
એટલે મારે તો પણ મંદિરે રહી ગયો બરાબર લેતો.
લે ઊંધા નહીં લે, સીધા પેન લે. લે સીધા પેન, સીધા પેન, સીધા પેન. એ મેલ ના ભાઈ, પૈસા મેલ ભાઈ, ચોરી નહીં કરવાની, ચોરી નહીં કરવાની.
પૈસા લઈ લીધા.
ના તું અલે સીધા પેન લે, એમ નહીં લે. તું ચંપલ ચંપલ કાઢ, હું સમજાવું. લે આને ચંપલ પહેરતા નહીં આવડતું બાબર. ઈમ લે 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 આને, લે આને તું ઈ તારે ચંપલ આલ લે.
પૈસા જાય એટલે બધું ભૂલી ગયો. એ તો હું આલુ હેડો.
અલે આલે એ પૈસા આલે લે, લાઈન લે. અત્યારે તું 10 ના લે લે ભાઈ, 10 તો આલે. લે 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 અરે આ હું લે આપણે ગાડી બે આપણે બધું યાર આપણે સમજી. એટલે બાગે લે આ તો. એટલે ભાઈ આ તો હજી લે આવું કરતા લે.
તો જો
એટલે લઈ જા ને બાબા, લઈ જતો. અરે મેલ મેલ ખીજા મેલ ખીજા મેલ તો મારા.
લે હેડ ભાઈ, હેડો બોલો.
ના માં.
એ દિલા મેકી દે લે મા ભાઈ.
क्या रे भिकमंग्या?
જોયું? હવે પછી લોન બોન આવી લેવાય નહીં, નકર અમને જેવી દશા થાય.
હા, આ ચેવી દશા આવી હે, ચેવા ફરતા હતા.
હું શું કહું, હું તો લોન લીધી હતી, પણ તમે લોન બોન લેતા નહીં. મહેનત કરીને ખાજો અને મહેનત કરીને જીવજો. બાકી તમે લોન લેતા નહીં, મારે જેવી દશા આવશે તમારે. લોન તો બિલકુલ ના લેતા.
શું વાત છે હવે?
ઘેર જઈને બે વાત કરશું.
સારું.
આગળ હેડો બાઈક.
નવા પુરાના બંકાઓ કહેવાઈએ.